આ બધા દેવોમાંથી એક દેવ અગ્નિદેવ. અગ્નિદેવને હું પ્રાર્થના કરું કે ધીમે ધીમે. બીજો એક દેવ છે પવનદેવ, એને પ્રાર્થના કરીશ કે એની સુગંધ આ બાજુ ન મોકલે. જોહાર. સૌનું એક સરખું કલ્યાણ કરનારી પ્રકૃતિની જય હો. મેં તમને કીધું, એક સરખું કલ્યાણ કરનારી પ્રકૃતિ. આપણે ઘણા સમયથી જોહાર જોહાર સાંભળીએ. જોહારનો મતલબ એ થાય છે કે સૌનું એક સરખું કલ્યાણ કરનારી પ્રકૃતિની જય હો. એટલે જોહારમાં જ જય પણ આવી જાય છે, એટલે જય જોહારની જરૂર નથી પડતી. છતાં બોલવું હોય તો વાંધો નથી, કારણ કે ઘણી જગ્યાએ આપણે એક શ્રીની જગ્યાએ શ્રી શ્રી રવિશંકર મહારાજ બે વખત બોલીએ જ છીએ ને, તો જોહાર બોલીએ, જય જોહાર બોલીએ, શું વાંધો છે? મને આમ તો 9મી ઓગસ્ટ વિશે બોલવા માટે એક તક મળી, એના વિશે તો હું બોલીશ જ, પણ જે મારી એક દિલની ભાવના છે એના વિશે તો બોલીશ. પણ સૌપ્રથમ ખૂબ જ વર્ષો પહેલા ગડત ગામના પીએચસી સેન્ટર પર ગામની આજુબાજુથી લોકો બીમાર થઈને આવતા. મોટા ભાગે તો લગભગ બધાને તાવની બીમારી ઘણી હોય. અને મને હજુ યાદ છે, હું પણ પોતે આવ્યો છું ગડત ગાળામાં, તો સામે એ પીએચસીની સામે એક માસી રહેતા. મને ઘણા સમય પછી ખબર એ માસી કોણ હતા. એ માસી ભડકું બનાવી રાખતા. અમે ચંદ્રામાં રાબડો કરતા એમ, ગામ તળામાં ગાંઠા આપતા એમ. અને અત્યારે નવો શબ્દ મેં જોઈ છે, હું કહું છું એને જુવાર જ્યુસ. તાવની બીમારીને લીધે માણસને જમવાનું ભાવે નહીં. હવે એ માસીને કોઈ કીધું નથી કે ભાઈ, તમે આવું કંઈક ખાણું મૂકી રાખો. એ માસીએ જેને ખાવાનું ભાવતું ન હતું એના માટે ગાંઠું બનાવી એની ધરતી. આજે આપણે બે સ્મૃતિવન આમણે વાત કરી, કદાચ અમે સાંભળ્યું નથી, મેં પણ નથી સાંભળ્યું. મેં જાનકી વન સાંભળ્યું છે, હું ગયો નથી જોવા. સામાજિક વનીકરણ સાંભળ્યું છે, એ જોયું છે ને કર્યું પણ છે. વૃક્ષારોપણ સાંભળ્યું. આ સ્મૃતિવન કોઈકની યાદમાં આપણે સ્મૃતિ તરીકે આપણે વૃક્ષારોપણ કરીએ, એ પહેલી વખત જોયું, જાણ્યું. એવા બે ગામના આગેવાનો, સામાજિક કાર્યકરો જે આ ધરતી પર ફરી ગયા, વિહરી ગયા, એવી ધરતી. મેં વાત કરી તાવની અને એક ભૂખ સંતોષવા માટે જે માસી એ કરતા.